દોસ્તો, સવા સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ.
ને આજે તો વરસાદ ભૂમ પાડીને આવ્યો છે દોસ્તો, જોઈ શકો છો. રાતનો ચાલુ ને ચાલુ છે દોસ્તો. છે હજુ તો સાટા સાટા ચાલુ જ છે દોસ્તો, હજુ પાણી ચાલુ છે.
ને એન સુધી બને રહો ને થમલન જોઈને ખબર પડી જાય તો એન સુધી બને રહેજો. શાહ મૂકવાની બાકી છે, દૂધ પણ કાઢવાનું બાકી છે, તો દૂધ કાઢી લાવશું, પછી શાહ મૂકશું, પછી તમને બતાવશું. તો એન સુધી બને રહેજો. એ વરસાદ આયો રે રાતનો, હજુ દોસ્તો બંધ નથી રહ્યો. તો દોસ્તો, આપણે વારવા માટે જઈ રહ્યા છે બકરાનું ને દૂધ કાઢવા માટે. એની ખબર પડતી ને બધું વરસાદ કંટાળો કરી છે, ખોલી નાખી છે. તો ચાલો જલ્દી આપણે દૂધ કાઢી લઈશું ને પછી વાર.
તો દોસ્તો, એન સુધી બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં, લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો. ને ચાલો જલ્દી આપણે વારી દઈશું. આખું ઘણું બધું ખરાબ ને ખરાબ થઈ ગયું છે, જોઈ શકો છો. બકરાનું બેહવાનું પણ નથી રહ્યું છે ને આ બધા પતરા તૂટેલા ને તૂટેલા છે ને, એટલે બધું પાણી ગલીને બધું ખરાબ થઈ ગયું છે. તો ફાઇનલી દોસ્તો, ધીમાઈ તપેલી લઈને આવી જશે દૂધ કાઢવા માટે, તો આપણે જલ્દી કાઢી લઈશું. ધીમાઈ, તું દૂધ કાઢવાની તપેલી લઈ લે, તપેલી લઈ લે. તારે નો બહાર આવી હા ધીમું, બહારમાં મારે મેં વેતીને ભરવા છે. હા, બકડી નો બહાર આવી. હા, બકડીને ની બહાર બહારવા ધીમો. તો દોસ્તો, જોઈ શકો છો ધીમાહી વારે છે અને બકરીને હેરાન કરે છે દોસ્તો, જોઈ શકો છો. અને મને પણ હેરાન કરે છે આવીને. તો હું જલ્દી ભરી લઈશ, પછી દૂધ કાઢી લઈશ. ધીમા તપેલી લઈને આવી છે એટલે તો આપણે પછી દૂધ કાઢી લઈશું. રેવા દે ડી, ની બાડે રેવા દે, લેવા દે લી ધીમો. તો ફાઇનલી દોસ્તો, આપણે નાખી દઈશું. ચાલો જલ્દી અહીંયા નાખવાનું છે દોસ્તો. હેડી લેશું. હે ડક બધું સાફ કરી દીધું છે બકરાનું. એને જોઈ શકો છો બહાર હિંટી એને કરી.
તો દોસ્તો, સેવા પૂજા થઈ જશે ને આજે આરતી પણ થઈ જશે.
આવો આવો, જય માતાજી.
જય દશામાં કે દીમું. ઓય.
એ હવનો યાદ હકો લાઈ મારી માં, હવનો રે દહકો એ લાઈ મારી માં, એ મારો પણ ટાયમ લાઈ મારી માં, અરે મારો પણ દહકો લાઈ મોરી માં. જય.
દોસ્તો, ચા પાણી કરી લીધા છે ને અત્યારે તો ધીમાઈ ખાઈ રહી છે. ધીમાઈની ખીચડી બનાવી છે, તો જોઈ શકો છો બેઠી બેઠી ખાય છે ધીમાઈ. ધીમાઈને ખીચડી બનાવી દે. બાય બાય કેજો ધીમો. અત્યારે ગયા છે ધીમાઈના પપ્પા ખેતરમાં ને પાણી કાઢવા ગયા છે કપાસમાં. તો ખાડે ખાડે બધું ભરાઈ ગયું છે વરસાદનું પાણી, તો પાણી કાઢવા ગયા છે. તો અત્યારે ખેતરમાં ગયા છે, હજુ આયા નથી દોસ્તો. હજુ પાછો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે સાટા સાટા ફાઇનલી દોસ્તો. એટલે હું તો અંદર ને અંદર રૂમમાં ને રૂમમાં છું, બહાર જાતી નથી. આખું લીલું લીલું થઈ ગયું છે એટલે ગમતું નથી. વરસાદ આખું બધું ખરાબ કરી નાખ્યું છે એટલે. ચક્કી ચક્કી બોલે ચક્કી, જોઈ શકો છો દોસ્તો કેવી રીતે બેઠી છે. પ્યારી પ્યારી ચક્કી બોલે, પ્યારી પ્યારી ચક્કી બોલે ચી ચી કરીને. તો દોસ્તો જોઈ શકો છો કેટલી સરસ બેહરી છે ને આખા ને દોસ્તો ચકલીને દાન કરજો, રોટલા આલજો, બધું કમેન્ટમાં જરૂર જણાવજો કેવા વિડીયો છે અમારા. અને પૂરો પૂરો વિડીયો જોવા જ ભૂલતા નહીં. પુત્ર બેઠી છે ચકલી, એ પુત્રા બેઠી ચકલી ને મસ્કારા મારે. ધીમા એના પપ્પા મુંડે ખાટલો ને આવે છે દોસ્તો, મુંડે ખાટલો લઈને આવે છે ધીમા એના પપ્પા. અંધારો અંધારો દેખાય છે. મુંડો અને પગું બધા ધોવા જાય છે. એન સુધી બને રહો બ્લોગ વિડીયોમાં. બાય બાય ધીમું, બાય બાય. મેરે સાણી અંધારો અંધારો દેખાય છે. આટલા બધા હેરેગવા બનાવવાના છે તો આપણે જલ્દી બનાવી દઈશું. ચાલો.
હા.
કીચડ આટલામાં હશે હવે.
હવે ચોમાસું આવે હાલે.
હા, ચોમાસું આમ ના આમ જ.
આખું ચોમાસું. હમ.
હવે ઘરની બહાર નીકળો એટલે વાર વિચાર કરવો પડે,
અમારા ઘરથી અહીંયા જાપે હવે કંટાળો આવી જાય.
કારણ કે હવે પાણી આમાં કઈ નિકાલ થતો હોય ને અહીંયા નિકાલ થઈ જાય ને અહીંયા ભર્યું અહીંયા ભર્યું જ રહેવાનું.
વધારાનું હોય જાય, બાકી ભર્યું હોય.
હા, બાકીનું જ ભર્યું જ રહેવાનું.
હમ.
હા હા, સાંય રાખ દે કોઈ. તો ફાઇનલી દોસ્તો, હવે ગામમાંથી લઈ લીધું છે બધી વસ્તુ અને હવે જઈ રહ્યો છું વાડીએ. હા હા હા, કીચડ તમે જોઈ શકો છો. ગામમાં આવવાની એક રીતના મજા હવે રહી નથી આવું કીચડ જોઈને. તો દોસ્તો ફટાફટ નીકળીએ, કારણ કે ચાટા ચાલુ થયા છે. હું નીકળી ગયો છું ફાઇનલી વાડીએ જવા માટે પગ પેંદલ, કારણ કે આપણી જોડે કંઈ હે નહીં મહેમાન બેમાન. તો એન સુધી બન્યા રહેજો. ફાઇનલી આપણે નીકળ્યા છે વાડીએ જવા માટે. કીચડ તો ઘણી છે બાપા રે બાપા. અરે બાકીને તો વાદર ને બાદર ને એમ બધું છે, દેરીને દેરીને બધું. અને આપણે હરવું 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 નીકળી જઈએ. કોમેડી કિંગ આવે છે પાછળ, તમે જોઈ શકો છો, દેખાય હે? આપણે પાછળના મોબાઈલ મોબાઈલથી દેખાડીએ, તમને દેખાતો આવવા ના દીધું ને ખબર પડવા દીધી નહીં. તો દોસ્તો આવી રીતના ગેટ દેખાય છે અને આવું બધું કીચડ છે. અને ગામમાં તો આવું બધું હે. આપણે વાડી ભલીને આપણે ભલા ભાઈ ભાઈ વાડીએ મજા આવી, અહીંયા ગામમાં મજા નહીં. હા, જોઈ શકો છો આવું બધું હે. ચલો ફટાફટ નીકળીએ છીએ. શકો છો આજે ખુલ્લું છે, અહીંયા તો મજા હે, ઊભું રહેવાની કોઈ જાતની ચિંતા નથી, ઊભું પણ રહેવાય. અહીંયા ગાય બાય બેઠી છે બધા. આ પેટ્રોલ પંપ બંધ છે અત્યારે. અને ભોળાનાથનું મંદિર, હા કેટલો સરસ નજારો જોવા મળી રહ્યો છે ગામનો. રહ્યો છે અત્યારના દસ અને આવું કંઈક જોવા મળી રહ્યું છે દોસ્તો. ભેંસો બધી ઊભી છે અહીંયા કણે, જોઈ શકો છો. માખીઓ બહુ હેરાન કરે છે અત્યારે ગાવડાઓને, ગાયોને, ભેંસોને, જાનવર બધાને માખીઓ બહુ હેરાન કરે છે. એક તો રાતે મચ્છર બહુ હેરાન કરે અને દિવસે આ મધમાખીની જેમ લાગી જાય છે. આ બાપા બસીને રહ્યો, નકર આપણને ઉલાડશે.
હું અત્યારે નીકળી ગયો છું ગામથી બારો અને પૂરેપૂરું રિવ્યુ આપું છું આજે કંકાવટી ગામનું. અને હું કેવો દેખાઈ રહ્યો છું કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. હા, જાય કોમેડી કિંગ પાછળનો ધોળો શર્ટ વાળો જબરદસ્ત કોમેડી કરે છે હો, ખરેખર એમના વિડીયો જોવા લાયક હોય છે. તો એન્ડ સુધી બનાવ્યો. આ મંદિર છે દાદાનું, એવું કંઈક લખેલું છે દાદા ઉપર બોર્ડ ઉપર. નાઈસ શમશાન. અહીંથી ઓલું શું કહેવાય, તલા તલાઈ કે નહીં, કંકાવટીની જે કોમેડી ટીમ છે ને એ જઈ રહી છે આગળ અને એમની પાછળ છે અમે ડબલા બબલા લીધેલા છે, કંઈક નાસ્તા પાણીનું ગોઠવતા લાગે. બનાવજો. રાઈટ શર્ટ વળી ગયા છે. આપણે એમનો હવે થોડું ઘણું જોઈએ શું કરે છે શું નહીં. લગભગ વિડીયો શૂટિંગ માટે જતા હોય છે. ચાર જણા છે. બતાવું છું કોમેડી કિંગની ટીમ જાય છે અહીંથી. હા, બહુ જોરમાંથી બોલીશ તો સમજી જાય છે કે અહીંથી અમારો કોઈ વિડીયો ઉતારે છે. જોઈ શકો છો જાય છે ને ચારે ચાર જણા. તો દોસ્તો આ ગામના મોટા યુટ્યુબર કહેવાય ને તો આ છે કોમેડી ચેનલ, એમની બહુ જ વાયરલ છે. અને અત્યારે જઈ રહ્યા છે, જોઈ શકો છો. હા હા એ જોઈ શકો છો ચારે ચાર ઓલો. અને આ છે પારિયા, ગામમાં જતા પહેલાં જ આવે. અને અહીંથી અહીં કંઈક રિવ્યુ આવું જોવા મળે છે. તો એન સુધી બન્યા રહ્યો, ફટાફટ હું જાઉં વાડીએ. દોસ્તો અહીંથી તમે જોઈ શકતા છો મેરડીમાનું મંદિર. અહીંથી ચૌદ કિલોમીટર ઘાંગધ્રા થાય છે, જોઈ શકો છો. હા, અને આ એક મેરડીમાનું મંદિર છે, જોઈ શકો છો, નાનકડું એ મોટું આસ્થાનું મંદિર છે. અને જોઈ શકો છો આ રીતના બધું. અને અહીંથી આપણે કંકાવટી જઈએ ને એટલે એક કિલોમીટર જેવું થાય, જોઈ શકો છો. અને મેરડીમાનું મંદિરનું બોર્ડ. તો જય માતાજી. આજે તો સરસ મજાનું વાતાવરણ પણ છે અને દીવો પણ ચાલુ છે માતાજીનો. જય મા, દયા કરજો. તો બસ આવી રીતના હતું. આપણે ઘાંગધ્રા જઈએ પહેલાં જો જોવા મળે છે અને કંકાવટી જઈએ ત્યારે આ રીતના એક કિલોમીટર પહેલાં જોવા મળે છે. તો ચલો ચલીએ ફટાફટ. તો એન્ડ સુધી બન્યા રહ્યો. હા, પાછળથી આવું કંઈક લુક જોવા મળી રહ્યું છે. તો ફાઇનલી દોસ્તો આવી ગયો છું વાડીએ. જોઈ શકો છો ટામેટા કિલો, હવે કિલો ટામેટાના સાઠ રૂપિયા થઈ ગયા દોસ્તો. અને મરચાં લાવ્યો એટલે સાઠ સિત્તેર રૂપિયા દાના થઈ ગયા. તો દોસ્તો આટલી વસ્તુ લાવ્યો છું, જોઈ શકો છો. તો આવી રીતના છે બધું. તો એન્ડ સુધી બના રહ્યો.
ફાઇનલી દોસ્તો, વરસાદ આવી ગયો છે. અત્યારે બાર વાગી ગયા છે, જોઈ શકો છો મોટા મોટા તેડાનો વરસાદ આવી ગયો છે અત્યારે બાર વાગ્યાનો. ને ધીમા એના પપ્પા ખાટલામાં પડ્યા પડ્યા ઊંઘે છે. લાઈક સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં, પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં દોસ્તો.
સો હેલો એવરીવન, સાંજ પડી ગઈ છે. સાંજનું વાતાવરણ અત્યારે તડ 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 ચાલુ છે, આખો દી ચાલુ રહ્યું. બસ વરસાદે ખૂબ જ છે કંકાવટીમાં, જેવી રીતના તમને આ વિડીયોમાં જોવા મળ્યું આજના બ્લોગમાં. તો બસ, કારણ કે રસોડામાં થોડોક ચૂલો હમો કર્યો છે એટલે આજે નથી રાંધતી. અને આજે તમે જોઈ શકો છો આવી રીતના સિસ્ટમ વાપરી છે, સિસ્ટમ ફાડ દેંગે વાલી હો ગઈ એ વાત. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારા તરફથી, મારા પરિવાર તરફથી આ બધાને જય માતાજી, જય હિન્દ, જય જવાહર, જય આદિવાસી. હર હર મળીએ, હર હર મહાદેવ. મળીએ બીજા નવા બ્લોગ વિડીયોના સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.